રાધુ, એ રાધુ.
હા કાકા.
અલા મારે ખેતરમાં આવું છે.
હા.
તે આ તો આ લોક મારવી પડો બરાબર.
હા હા.
અને હું ભેગું બીજી દોઈ દૂધ ભરાઈ અને પાછો મોડો આવ્યો અગિયાર વાગ્યા ને તારે જાવું હોય તો નિહાળે જાજે પરો.
એ હા.
હા, મને મોડો થાય.
એ હા.
અગિયાર વાગે, સાડા અગિયારે સ્કૂલ છે તમારી, સ્કૂલ મેળવા જવું છે. હેડજો ફટાફટ, તમારે મોડું થાય છે. અત્યારે પહોંચશે આપણે તો પેલા છોકરા બધા આવી ગયા છે. ના, આ બોટલ લો રે પાણીની તમારે પાસે.
એટલે આ ગાડી તો ઘરે પડી. પ્રતાપજી, એટલે આ એક કોમ પડ્યું તું, આપણે વર્ધીમ જવાનું હે.
હા, શું કહો? એટલે વર્ધીમ તો નહીં આવવું યાર, મારા છોકરા બોજેલા સ્કૂલ બોજેલી છે કે એટલે મારે નહીં આવરાય.
આવવું પડશે વર્ધીમ, પણ ડબલ ભાડું લઈ લેજો, પણ આવવું પડશે.
પણ તમે જ્યાં ફેરે ભાડું એમ નહોતું આલ્યું એટલે ભાડામાં અમારે લોસા થાય છે, એટલે અમારે હવે છોકરા પણ હવે આજ તો નહીં આવે.
હા, પણ એ ભાડું લઈ લેજો. પણ મારી વાત તો ના ના પણ મારી વાત તો સાંભળો.
સાડા અગિયાર સ્કૂલમાં છોકરા છે. હા,
ડબલ પેલનું જે ભાડું બાકી ને એ પણ લઈ લેજો, આ પણ ભાડું લઈ લેજો, પણ તમારે વર્ધીમાં આવવું પડશે.
ના યાર, પણ મારે આ છોકરો બોધેલા, હવે જવું પડશે મારે.
ના ના, આવું તો પડશે તમારે.
ના, હવે હું નહીં આવું હમણાં, મારે સ્કૂલમાં બોધેલા.
છોકરા હેડતા જતા રે આ રહ્યું કે પણ કે સ્કૂલ ઘણી સેટી હે,
ના ના ના, એટલે બીજો સ્કૂલમાં બોધેલો, બધી પૈસા પગાર લેવાનો એના કંતે.
એટલે તમારું મારી આબરૂ નહીં રાખો ના તમે,
ના ના, મારે લેવાના પૈસા એના કંતે એટલે ના, હું આજ નહીં આવું.
એટલે મારી આબરૂ નહીં રાખો.
તમારે પેલા પેલા પૈસા.
તમારે હે ને આગલું ટાયર ને ફૂટી જાય. જો આગલું નહીં રાખો ને તો તમારું આગલું ટાયર ને ફૂટી જાય.
આ નવું હમણાં કાલે નવું નોખાયું, નવું નોખાયું છે.
નવ નખાય તોય ફૂટી જાય, નહીં આવો તો.
એટલે પણ અમારે હવે છોકરાને બોધેલો ને તમે ના ના પાડો.
ના ના તો ના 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 રાખો જો, એવું રાખો, એવું રાખો જો.
અમારે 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 શું કરે, છોકરાનું બોધેલો સ્કૂલમાં એટલે મારે એટલે ને કે આવો તો મારે બીજો સ્કૂલમાં બોધેલો હોવે.
હા હા હા, એવું તો કોઈ નહીં, તમારે આગલું ટાયર ફૂટી જાય. જો છોકરા મેં હારું જો જો ના ના જો જો મારી અડધીનું ના પડે ને તમારે આગલું ટાયર ફૂટી જાય.
એટલે પણ હવે આવું મત, હવે હારા મત આવા બોલો. એટલે પણ અમારે તો હવે જવું પડે.
પણ બંધોથી ગાડી ચાલુ નહીં થાય, તમે જોઈ લો, જો ચેક કરી લો.
ના, હવે ગાડી તો ચાલુ થઈ જાય.
મારી મને ના પાડી તમારે આગલું ટાયર આગલું શું પણ ગાડી થઈ ગઈ ચાલુ. નાસી ને ભાલો ખબર હતી જો. હા તો મને ખબર હતી તમે આગલું.
એટલે અમારે એટલે હોય એલા, એટલે કોક કર્યું તમે એલા અમારા.
હા ભાલો નાસી ને. હા, મેં હવે ને કાવિતરું કરી નાખ્યું. હવે હવે ગાડી ચાલુ નહીં થાય તમારે.
એટલે
ના, ગાડી થઈ આબરૂ ગાડી મારી અહીંયા તો.
એટલે થઈ ગઈ. એટલે પણ અમારા છોકરાનું ઉઠવા છે, અમારે છોકરાનું મારે મોડું થાય છે, મને જવા દો ને. પેલા સાડા અગિયાર સ્કૂલ છે.
હાય હાય, મને તો મારી આબરૂ ગાડી ગાડી ચાલુ થઈ ગઈ હવે હલવાડા.
ના, દાંતરડું કેમ નહીં કોટન દાંતરડું આવ્યું. હવે થોડી સાર વાઢીને લાવો છે તોરણ નાખવા સારું. બે ચાર વાઢવી છે.
પારો ડબ્બર કરો.
અલ્યા મારા કાકો દેખાતા નથી. આ અગિયાર તો વાગ્યા, નિહાલનો ટાઈમ થઈ ગયો, હજી ચમ આયા નહીં? મારે નિહાલે જવું પડશે હોકળી આડી કરી.
આવું પણ કેટલા વાગ્યા? દૂધ ભરાવે ત્યારે લાવવું પડશે, પાછા વાઢો આવી. હવે ઉપડાવો. એ નરેશભાઈ ઉપડાવો આવજો. તો પલાળ્યું પણ થોડુંક સાર નોખો પડી, પછી દૂધ ભરાવા દાવું જોઈએ. આયા ભણી હોય તો દૂધ તો ભરાવવું પડશે કે.
કાકા દૂધ ભરાવો તો રા, દૂધ ભરાવો તો મોઈ દો હતો.
હવે તો તો ગામમાં જઈને રાખડી ડેરી ડેરી એ બધે ફરે છે, બધા મોટિયાળા ભેગા થઈ ગયા.
એ તો નહીં રખડો, હવે તરત પાછો આવી.
જાઓ તો તરત ભરી ભરાઈને આવજો તરત. એ હટજીને આવજો રા, રખડતું મત ના કે મોર ફાડવા પડશે.
એટલે પૈસા મારા જોડે છે ને, હવે કરું છું પૈસા? એટલે પૈસા તો મારા જોડે છે ને, હવે કરું છું. કાલ નિહાલે ભણવા જાવ છે, ભાઈબંધ કે પાર્ટી કરવાની, પૈસા છે ને, હવે કરું છું. કેમ કરું? દૂધ વેચી મારું, પણ દૂધ લેશે કોણ હવે? હમ એટલે પેલા પ્રતાપભાઈ કહેતા હતા કે મારે દૂધ લેવું હતું, તો પ્રતાપભાઈ ફોન કરો. હેલો, પ્રતાપભાઈ બોલો. હા, પેલે તમે કોઈક દૂધનું કહેતા, લેવા નહીં તમારે દૂધ? જોપે આવો રા તો આવો. તો ભાઈ દૂધ
દૂધ છે
દૂધના પણ દોઢસો રૂપિયા થાય.
દોઢસો જ નહીં હાલું, સો રૂપિયા આલ્યું.
ના, દોઢસો તમારે હાલવા જ પડશે.
દૂધ તો સારું છે ને?
હા, દૂધ તો સારું છે.
જો શંકર ગાવડાનું નહીં ને?
ના, તો દેશી ભેંસ ભેંસનું છે.
હા તો તો આલ્યું, હો આલ્યું તો હો તો ઘણા આખો મલક આલે.
ના, દોઢસો. એટલે હોયથી તો મારે કોઈ થાય નહીં, પણ હવે હો તો હો. હવે
લાવો તો.
લો કાકા, દૂધ ભરાઈને આવ્યો હું.
અરે પણ દૂધ ભરાઈને આવ્યો, મેસેજ ના આવ્યો.
મેસેજ તો કાકા હવે ચોમાસું છે, અહીં તો હવે રહેવાનું, કરાક લાઈટ નો ધોબલો પડી ગયો છે.
તો પણ એને મંત્રી કહેવું હતું કે મેસેજ મેળવ્યો
એ તો હવે હોદનો હવે મેસેજ આવે, ચિંતા શું કરો, રોજ આવે જ છે મેસેજ.
તો હારો ઘરે જા, હું શાકભાજી લઈને આવું.
સારું હેડો.
આ મારો બનાસકોઠો આ.